જય માતાજી મિત્રો, આજે અષાઢી બીજ છે, બહુ મસ્ત દિવસ છે. વરસાદ પણ જોરદાર થઈ ગયો છે. વરસાદના પાણીથી મગફળી વાવી દીધી છે, જોરદાર ઉગવાનું ચાલુ છે. જો જે કુદરત વરસાદ મોકલે છે એના અંદર સમજો કે તમને ખાતર નાખીને જ પાણી મોકલે છે. બોરનું પાણી હોય તો તમારે વરસાદ. જો અષાઢી બીજના દિવસે મુહૂર્ત કરવાનું ચાલુ છે, પ્રસાદ કરી રહ્યા છે અર્જુનજી ઠાકોર. જો થાળી નારિયેળ કરીને લઈને આવી જશે, ચાલુ છે. આ મકા બધી રજકા બાજરી વાયેલી છે, રજકા બાજરી વાવી. શિયાળો બધી મકાઈ બહુ વાવવાની બાકી છે. ખુશીના સમાચાર એ છે કે ગાયો માટે જાય, ગાયો ખાય અને પૈસા પણ મળે અને પુણ્યનું પણ કામ થાય, બહુ સારું કહેવાય. લોકોને આ આવું કીધું છે કે પૈસા મળે એટલે લોકોને એ આપણે બોલ્યા એ નહીં ગમે, એના અંદર ખરાબ કોમેન્ટો તો લોકો કરવાના જ છે. પૈસા લઈને શેનું પુણ્ય થાય આમ તે, એટલે દુનિયાને તો બધી વાતો જ કરવી છે. દુનિયાનું વિચારશો તો કશું નહીં કરી શકો. દુનિયા બસ, દુનિયાનું કોઈ નક્કી ના હોય, એટલે આપણે પોતાનું ઘર ચલાવવા માટે પોતે જ મહેનત કરવી પડશે, પોતે જ મથવું પડશે. જો મગફળી બહુ મસ્ત વાય છે, ખેતીનું બહુ લાંબુ વાવેતર છે. ગીતું પણ દ્વારકાનું બહુ મસ્ત ટ્રેન્ડિંગ ચાલી રહ્યું છે અર્જુનભાઈનું.
લાવ વિડીયો બનાવ લે. પેટે શું જરૂર છે? અગરબત્તી લાયા તો તમે પેટે શું જરૂર છે? ડાયરેક્ટ.
અગરબત્તી હોય પડી ભાઈ. જુઓ, સાડી બીજ એટલે જોરદાર તહેવાર કહેવાય. પેલી મકા બધાએ કપા વાયેલો છે, રીંગણ પણ બહુ વાયેલા છે. જો વાવેતર. એક સમય એવો હતો કે બહુ મજૂરી કરતા હતા, બીજાના ખેતરમાં કોમે જતા હતા, 50-100 રૂપિયા મજૂરી મળતી હતી. અત્યારે બહુ બધું વાવેતર પોતાનું છે, એટલે ખૂબ સારું કહેવાય. મારી નેતિ અમે સાચું જિંદગીમાં કોઈનું કદી ખરાબ કર્યું નથી અને કરશુંય નહીં. ચમ કે તમારી સત્તાનો, તમારી ઓળખાણનો તમે દુરુપયોગ કરો તો કુદરત તમારા ઉપર રાજી રહેતો નથી. તો બધાને જય વખતમાં જય માતાજી. જો બહુ મસ્ત વાવેતર છે. આજનો વિડીયો આટલો છે. જો કેટલું મસ્ત ખેતી કરી છે. વરસાદ પણ જોરદાર થઈ ગયો છે. બધી રચકા બાજરી છે. બે વાડ તો વાઢ્યા, ત્રીજો વાડ છે. જય માતાજી.